ઓકે સાહેબ, ઓકે.
ગઈ તારીખ 25મી નવેમ્બરના રોજ પાટણના નવા બસ સ્ટેન્ડ ખાતે એક મહિલા પાટણથી અંજાર જતી બસમાં બેસવા માટે ગયેલ. એ દરમિયાન એના પર્સના બોક્સમાં રાખેલ આશરે 6 તોલા સોનાના વજનના દાગીના કિંમત રૂપિયા 6,83,000ના કોઈ અજાણ્યા ચોર ઈસમોએ ચોરી કરી લઈ ગયેલ, જે અનુસંધાને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ચોરીનો ગુનો દાખલ થવા પામેલ. આ ગુનો છે એ વણશોધાયેલો હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પાટણ જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબને આ ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલ, જેના અનુસંધાને પીઆઈ એલસીબીએ પોતાની એલસીબીની અલગ અલગ ટીમો બનાવેલી અને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સોર્સથી આ વણશોધાયેલો ગુનો શોધવા માટે પ્રયત્ન ચાલુ કર્યો. જે દરમિયાન પાટણ જિલ્લાના જે ટાઉનમાં આવેલા નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના કેમેરા છે, આ કેમેરા ચેક કરતા આ પાટણના જે બસ સ્ટેન્ડમાં છે એમાં બે મહિલાઓ કે જેમાંથી એક લાલ સ્વેટર અને બીજી મહેંદી કલરની સાડી પહેરેલી છે, એ અંજાર જતી બસમાં ચડતી જોવા મળેલ. અને આ બંનેની જે હિલચાલ છે એ શંકાસ્પદ જણાઈ આવેલ અને પોતાના પાસે તે કંઈક છુપાવતી હોય આવું જોવા મળતા વધુ કેમેરા છે એને ચેક કરતા આ બંને મહિલાઓની હાજરી છે એ 11:42 વાગે પાટણ ડેપોમાં મોઢેરા બેચરાજી તરફથી આવતી બસમાં જોવા મળેલ અને 11:58 અમને અંજારવાળી બસમાં ચોરીને અંજામ આપેલો. ત્યારબાદ તે અહીંથી બેસી અને મોઢેરા તરફની બસમાં રવાના થાય છે, તેમાં પણ આની હાજરી જણાયેલ છે. ત્યાર પછી જે દેદિયાસન જીઆઈડીસીના કેમેરા છે તેમાં રિક્ષામાં આમની હાજરી જણાયેલ છે. તેથી પાટણ એલસીબીના પીઆઈ સાહેબને આ જે મહિલાઓ છે તેમણે આ ચોરી કરેલ હોવાની પાકી અને સચોટ માહિતી મળતા તેમણે પોતાના જે હ્યુમન સોર્સિસ છે તેમને વધુ કામે લગાડતા આ ગુનાને અંજામ આપનાર જે મહિલાઓ છે તેમના નામ લક્ષ્મીબેન વાઇફ ઓફ કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજક રહે મહેસાણા તથા ભારતીબેન ઉર્ફે હંસાબેન વાઇફ ઓફ રાજેન્દ્રભાઈ દંતાણી મૂળ રહે મેવગામ, જિલ્લો મહેસાણા. અને આમની સાથે કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજકે પણ ગુનામાં મદદગારી કરવાની પૂછપરછ દરમિયાન હકીકત.